ગાંધીધામ ગેરકાયદેસર થતા ખોદકામ બંધ કરવા અને રોડ રસ્તા બંધ કરે તે રીપેર કરી ચાલુ કરવા હાઉસિંગ સોસાયટીની રજૂઆત. કીડાણા ગામ દ્વારા દીનદયાળ પોર્ટ ઓથોરિટીને તારીખ 11/1/2024ના આવેદનપત્ર પાઠવ્યું. જણાવ્યું કે અમારી શ્રી રામ અનુસૂચિત જાતિ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી કીડાણા સર્વે નંબર 2માં આવેલ છે. સદર સોસાયટીની ઉત્તર દિશા બાજુમાં આપના ડિપાર્ટમેન્ટની પડતર જમીનમાં તારીખ 6/1/2024, તારીખ 7/1/2024ના રાત્રિના અંદાજિત 1 વાગ્યાની આસપાસ 4થી 5 હિટાચી મશીનો દ્વારા તથા જેસીબી મશીનો મૂકી અમારી જમીનમાં દિવાલ માટેના પાયાનું ખોદકામ કરવામાં આવ્યું છે, જે તદ્દન ગેરકાયદેસર છે. તદ ઉપરાંત અમારી સોસાયટીના સ્થાનિક આંતરિક રસ્તાઓનું ખોદકામ કરી આંતરરાષ્ટ્રીય રસ્તાઓ બંધ કર્યા છે, જે આંતરિક રસ્તાઓના ખાડા પૂરી રસ્તાઓ ચાલુ કરવામાં આવે તેવી સત્વરે આગળની ઘટતી કાર્યવાહી કરી અમારી સોસાયટી તેમજ ગામ લોકોની માંગ છે. Rathod Dharamsinh, TV18 news, Kutch.